નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP એજ્યુકેશનમાં. આજે આપણે એક ક્વેશ્ચન જોઈએ, જે ક્વેશ્ચન GSSSB 2017ની પરીક્ષામાં પૂછાયેલો છે. એકદમ સિમ્પલ ક્વેશ્ચન છે કે જેની અંદર તમને બે એવી સંખ્યાઓ આપેલી છે જેનો ગુણોત્તર મધ્યક શોધવાનો છે. હવે મિત્રો, તમે જાણો છો કે ગુણોત્તર મધ્યક કેવી રીતે શોધાય. તો ગુણોત્તર મધ્યક માટે આપણી પાસે એક કોમન ફોર્મ્યુલા છે કે ગુણોત્તર મધ્યક બરાબર કોઈપણ બે સંખ્યાઓ એ અને બી આપેલી હોય તો એનો ગુણોત્તર મધ્યક કેટલો થાય? તો વર્ગમૂળમાં એ ઇન્ટુ બી જેટલો થાય, બરાબર? ટૂંકમાં બે જે સંખ્યાઓ છે એનો ગુણાકાર કરી અને એનું વર્ગમૂળ નીકાળી દઈએ એટલે આપણને ગુણોત્તર મધ્યક મળી જાય. તો આ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરી અને આપણે આપેલી બે સંખ્યાઓનો ગુણોત્તર મધ્યક શોધવાનો છે. તો સૌથી પહેલું કામ શું કરવાનું છે કે વર્ગમૂળની અંદર આ બે સંખ્યાઓનો ગુણાકાર લખવાનો છે, બરાબર? તો ગુણોત્તર મધ્યક માટે અહીંયા હું લખું કે ગુણોત્તર મધ્યક બરાબર, અહીંયા જે આ વર્ગમૂળ આપેલું છે એ વર્ગમૂળ અહીંયા પહેલાં લખી દઉં હું. એના પછી એ અને બી બે સંખ્યાઓ જે પણ આપેલી હોય એ બંનેનો ગુણાકાર તમારે કરવાનો છે. તો અહીંયા પહેલી સંખ્યા આખી જે આપેલી છે વર્ગમૂળમાં 0.1, એ આખી તમારે અહીંયા એમના એમ લખી દેવાની. વર્ગમૂળ તો આ જે ઉપરનું વર્ગમૂળ છે એ આપણે ગુણોત્તર મધ્યકના સૂત્રમાં આવતું વર્ગમૂળ લખ્યું છે અને એની જગ્યાએ જે સંખ્યા આપેલી છે એ સંખ્યા અહીંયા લખવાની છે. તો 0.1 લખીશું, પછી ગુણાકારમાં વર્ગમૂળમાં બીજી સંખ્યા લખીશું જેને આપણે બી માનીએ. તો બીજી સંખ્યા આપેલી છે 0.001, બરાબર? હવે મિત્રો, આપણે આનું સાદુરૂપ આપીએ તો ઉપરવાળું જે વર્ગમૂળ છે એને પહેલાં આપણે એમના એમ લખી દઈએ, અંદરની જે સંખ્યાઓ આપેલી છે એનું સાદુરૂપ આપીએ. તો આ વર્ગમૂળના અંદર પહેલી સંખ્યા આપેલી છે એને આપણે પોઈન્ટમાંથી બહાર નીકાળીએ તો આ રીતે લખી શકાય 1/10 અને ગુણ્યા વર્ગમૂળમાં આ બીજી જે સંખ્યા આપેલી છે એને આપણે આવી રીતે લખી શકીએ 1/1000, બરાબર? હવે જુઓ, કોઈપણ બે વર્ગમૂળવાળી સંખ્યાઓ આપેલી હોય અને ગુણાકાર વચ્ચે આપે તો આપણે વર્ગમૂળ કોમન લખી શકીએ, બંને માટે કોમન વર્ગમૂળ રાખી શકીએ, બરાબર? તો અહીંયા આ રીતે આપણે લખી શકીએ, ઉપર જે વર્ગમૂળ છે એને એમના એમ રાખીએ અને આ બંનેનું જે વર્ગમૂળ છે એને આપણે કોમન વર્ગમૂળ કરી દઈએ અને અંદરની બે સંખ્યાઓનો ગુણાકાર કરી દઈએ. તો 1 ગુણ્યા 1 કેટલા થાય? 1 થાય અને નીચે 10 ગુણ્યા 1000 એટલે કે 10,000 થાય. હવે મિત્રો, શું કરવાનું છે? તો આ જે 10,000 છે, 1/10,000 એ આ વર્ગમૂળના અંદર છે, બરાબર? એનો મતલબ કે અંદરવાળી સંખ્યાનું પહેલાં આપણે આ વર્ગમૂળ નીકાળી દેવાનું. તો આનો જવાબ શું બને જુઓ, તો વર્ગમૂળની અંદર અંદરવાળી જે સંખ્યા આપેલી છે આ આખી, એનું વર્ગમૂળ નીકાળીએ તો એકનું વર્ગમૂળ કેટલું થાય? 1 થાય. અને નીચે જે 10,000 આપેલા છે એનું વર્ગમૂળ નીકાળીએ તો એનું વર્ગમૂળ આવે છે 100. હવે 1/100 એટલે કેટલા કહેવાય? તો 1/100 એટલે મિત્રો આને આપણે લખી શકીએ વર્ગમૂળની અંદર 0.01, બરાબર? તો અહીંયા 1/100 એનો મતલબ કે 0.01. હવે આ વર્ગમૂળનું આપણે આગળ સોલ્યુશન લાવવાનું નથી, અહીંયા સુધી જ આપણે રાખવાનું છે. આ આપણો ફાઇનલ જવાબ મળી ગયો મિત્રો કે આપેલી બે સંખ્યાઓનું ગુણોત્તર મધ્યક કેટલો થાય? તો વર્ગમૂળમાં 0.01 જેટલો થાય. ઓપ્શન પ્રમાણે જોવા જઈએ તો અહીંયા ઓપ્શન નંબર સી એ આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો.